રાજપારડી ગામ ખાતે આવેલી પાણીની પ્રજ્ઞા પરબ શાળા ખાતે શાળાના વાર્ષિકોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા વાર્ષિકોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળા વિદ્યાર્થીઓએ 24 જેટલી કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા દ્વારા વિદ્યાર્થીઓને 25,000નું ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે રોનક વસાવા, રોહિત શાહ, નિલેશ સોલંકી, શાળાના આચાર્ય મિનલબેન સહિત શિક્ષકો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું આચાર્ય, પાણીની પ્રજ્ઞા પરબ, રાજપારડી. આજ રોજ તારીખ 20/12/2025ને શનિવારે અમારી શાળામાં સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોનો શિક્ષણ સાથે સર્વાંગી વિકાસ કરવાનો છે. આપણો ભારત દેશ વિવિધતા ધરાવતો દેશ છે. ભારતની સંસ્કૃતિ પ્રાચીન સમયથી પ્રચલિત છે. આપણો વારસો ભવ્ય છે. આ વારસાને જાળવી રાખવા માટે દરેક પ્રદેશની પ્રાદેશિક કૃતિઓ સાથે બાળકો ભાગ લીધો છે. આ વિદ્યાર્થીઓ બાળ મંદિરથી ધોરણ 12 સાયન્સ સુધીના વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરી છે. તે બદલ શાળાનું નામ રોશન કર્યું છે, ગૌરવ વધાર્યું છે. જય હિન્દ, જય ભારત. છેલ્લું થોડું પૂછું.
પ્રકાશ ચૌહાણ, TPN channel, Jhagadia.